ક્યારે એવું લાગ્યું છે કે તમારું શરીર તમને કંઈક કહેવાની કોશિશ કરી રહ્યું છે? જાણે તે અમુક નાના નાના સંકેતો જેણે આપણે મોટાભાગે નજરઅંદાજ કરી દઈએ છીએ. પણ જો આ જ સંકેતો કોઈ મોટી સમસ્યાની નિશાની હોય તો? ચાલો, આજે આપણે શરીરના આવા જ કેટલાક ગુપ્ત સંકેતોને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો ચાલો શરૂઆત કરીએ. આપણું શરીર છે ને, એક સ્માર્ટ મશીન જેવું છે. એ સતત આપણી સાથે વાત કરે છે. પણ સવાલ એ છે કે શું આપણે એની ભાષા સમજીએ છીએ? ચાલો આજે એવા જ કેટલાક શારીરિક સંકેતો પર નજર નાખીએ જેની અવગણના કરવી કદાચ આપણને મોંઘી પડી શકે છે. ચાલો એક સરળ સવાલથી શરૂ કરીએ. શું ક્યારે ગરદન પર, બગલમાં કે જાંઘની આસપાસની ચામડી થોડી કાળી પડતી હોય એવું ધ્યાન ગયું છે? કે પછી નાના નાના મસા જેવું, જેને સ્કિન ટેગ્સ કહે છે, એ જોયું છે? મોટાભાગના લોકો આને બહુ ગંભીરતાથી નથી લેતા, એને સામાન્ય સમજીને છોડી દે છે. પણ આ આપણા શરીરની અંદર ચાલી રહેલી કોઈ ગડબડનો પહેલો સંકેત હોઈ શકે. જેમ કે ગરદન પરની કાળાશ, જેનું મેડિકલ નામ એકેન્થોસિસ નિગ્રિકન્સ છે. પછી પેલા નાના સ્કિન ટેગ્સ. અને એટલું જ નહીં, સતત વજન વધવું, ખાસ કરીને પેટની આસપાસ. વારંવાર ભૂખ લાગવી, ખૂબ તરસ લાગવી અને કોઈ કારણ વગર જ સતત થાકેલું મહેસૂસ કરવું. આ બધું કદાચ સામાન્ય લાગે, પણ હવે ઘણા સંશોધનો એવું કહે છે કે આ બધા લક્ષણો એક જ દિશામાં ઇશારો કરે છે. તો સવાલ એ છે કે આ બધા અલગ અલગ લાગતા લક્ષણો વચ્ચે કનેક્શન શું છે? આ બધા પાછળનો અસલી ગુનેગાર કોણ છે? વેલ, જવાબ છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, આ શબ્દ કદાચ થોડો ટેકનિકલ લાગે, પણ ચાલો એને એકદમ સરળ બનાવી દઈએ. વિચારો કે ઇન્સ્યુલિન એક ચાવી છે અને આપણા શરીરના લાખો કરોડો કોષો એ તાળા છે. હવે આ ચાવીનું કામ શું છે? એ તાળું ખોલે છે, જેથી આપણે જે પણ ખાઈએ છીએ એમાંથી બનેલી શુગર, એટલે કે ગ્લુકોઝ, કોષની અંદર જઈ શકે અને આપણને એનર્જી મળે. પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સમાં શું થાય છે ખબર છે? આ તાળાને જાણે કાટ લાગી જાય છે. ચાવી ફરે છે, પણ તાળું બરાબર ખુલતું નથી. પરિણામે શુગર કોષમાં જવાને બદલે લોહીમાં જ ફરતી રહે છે. અહીં એક ખૂબ જ મહત્વની વાત સમજવા જેવી છે. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પોતે કોઈ બીમારી નથી. ના, એ બીમારી નથી. એ તો એક વોર્નિંગ સાઇન છે, એક એલાર્મ છે, જે આપણું શરીર વગાડી રહ્યું છે. એ આપણને કહી રહ્યું છે કે સાંભળો, જો ધ્યાન નહીં આપો તો આગળ જતા ટાઈપ ટુ ડાયાબિટીસ જેવી મોટી તકલીફો આવી શકે છે. અને ખાસ કરીને આપણા માટે, એટલે કે દક્ષિણ એશિયાઈ લોકો માટે આ વાત જાણવી બમણી જરૂરી છે, કારણ કે ઘણા રિસર્ચ એવું કહે છે કે આપણી જીનેટિક્સ, આપણી શારીરિક બનાવટ જ એવી છે કે આપણને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થવાનું જોખમ બીજા લોકો કરતાં વધારે છે.
એટલે આપણા માટે આ વિષયને સમજવો ખૂબ ખૂબ જ અગત્યનો છે. ઓકે, તો આપણને એ તો સમજાયું કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ શું છે, પણ સવાલ એ છે કે આવું થાય છે જ શા માટે? શું એનું સીધો સંબંધ ફક્ત વજન વધારે હોવા સાથે છે? ના, જવાબ એનાથી ઘણો ઊંડો અને સાચું કહું તો ખૂબ જ રસપ્રદ છે. જુઓ, આપણા શરીરમાં જે ચરબી છે ને, એ બધી એક સરખી નથી હોતી. જે ચરબી આપણી ચામડીની બરાબર નીચે હોય છે, જેને આપણે પકડી શકીએ છીએ, એને સબક્યુટેનિયસ ફેટ કહેવાય. એ પ્રમાણમાં એટલી ખતરનાક નથી. પણ અસલી વિલન, અસલી પ્રોબ્લેમ છે વિસેરલ ફેટ. આ એક છુપાયેલો દુશ્મન છે. આ એવી ચરબી છે જે પેટના ઊંડાણમાં આપણા લીવર, કિડની, આંતરડા જેવા નાજુક અંગોની આસપાસ જામી જાય છે અને મોટાભાગની મેટાબોલિક સમસ્યાઓનું મૂળ આ જ ચરબી છે. આને સમજવા માટે એક ઉદાહરણ લઈએ. માની લો કે પેલી ચામડી નીચેની ચરબી એક ગોડાઉન છે, જ્યાં શરીર વધારાની એનર્જી સ્ટોર કરે છે. પણ જ્યારે આ ગોડાઉન ઓવરફ્લો થઈ જાય, એટલે કે એની કેપેસિટી પૂરી થઈ જાય, ત્યારે શું થાય? એ વધારાનો સામાન, એટલે કે ચરબી, એવી જગ્યાએ ઠલવાય છે જ્યાં એની કોઈ જગ્યા જ નથી, જેવી કે આપણા લીવરમાં, આપણા સ્નાયુઓમાં. અને આ જે ખોટી જગ્યાએ ચરબી જમા થાય છે, એ એક ઝેર જેવું કામ કરે છે. આ જ પ્રક્રિયાને લિપોટોક્સિસિટી કહેવાય છે અને એ ધીમે ધીમે આપણા કોષોને ડેમેજ કરવાનું શરૂ કરી દે છે. તો શું થાય જો આપણે આ બધા સંકેતોને અને આ ચેતવણીને નજરઅંદાજ કરીએ? વેલ, એના પરિણામો ખૂબ ગંભીર હોઈ શકે છે. ચાલો જોઈએ કે આ રસ્તો આપણને કઈ દિશામાં લઈ જાય છે. આખી પ્રક્રિયા એક ડોમિનો ઇફેક્ટ જેવી છે. પહેલો ડોમિનો પડે છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનો. જો એને ત્યાં જ ન રોકવામાં આવે તો એ બીજા ડોમિનોને પાડે છે, જે છે પ્રી ડાયાબિટીસ. ત્યાંથી ગાડી આગળ વધે છે અને ટાઈપ ટુ ડાયાબિટીસનો ડોમિનો પડે છે અને અંતે આ બધું હૃદય અને રક્તવાહિનીના રોગોના જોખમને અનેક ગણું વધારી દે. આ સંબંધને તમે અહીં સ્પષ્ટપણે જોઈ શકો છો. જેમ જેમ શરીરમાં પેલી ખતરનાક વિસેરલ ફેટ વધતી જાય છે, તેમ તેમ બીમારીઓનું જોખમ પણ આકાશને આંબે છે. તમે જુઓ, સામાન્ય સ્તર પર જોખમ કેટલું ઓછું છે અને જેવું એ સ્તર વધે છે, જોખમ અનેક ગણું વધી જાય છે. અમુક અભ્યાસો તો એવું પણ કહે છે કે આનાથી જોખમ એંસી ટકા જેટલો વધી શકે છે. આ આંકડો ખરેખર વિચારવા જેવો છે. ઓકે, આ બધું સાંભળીને થોડી ચિંતા થવી સ્વાભાવિક છે, પણ અહીં એક બહુ જ સારા સમાચાર છે. સૌથી સારી વાત એ છે કે આ ગાડીને રિવર્સ કરી શકાય છે. આ પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવું મોટે ભાગે આપણા જ હાથમાં છે. ચાલો હવે વાત કરીએ ઉપાયની, કે આને બદલી કેવી રીતે શકાય. એક વાત મગજમાં બરાબર બેસાડી દઈએ. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એ કોઈ લાઈફ ટાઈમ સજા નથી. આ કોઈ એવી વસ્તુ નથી કે જેની સાથે જીવવું જ પડે. આ એક એવી અવસ્થા છે જેને મોટાભાગના લોકો માટે યોગ્ય જીવનશૈલીમાં ફેરફાર કરીને સંપૂર્ણપણે રિવર્સ કરી શકાય છે. તો આશા ચોક્કસ છે.
તો એના માટે શું કરવું? મુખ્યત્વે ત્રણ પાયાના સિદ્ધાંતો છે. પહેલું, આપણા આહારમાં સુધારો, મતલબ પ્રોસેસ્ડ ફૂડ, ખાંડવાળી વસ્તુઓ ઓછી કરવી અને ફાઇબર, પ્રોટીન અને હેલ્ધી ફેટ્સ જેવી સારી વસ્તુઓ વધારવી. બીજું, નિયમિત કસરત. એવું નથી કે કલાકો સુધી જીમમાં રહેવાનું છે. અઠવાડિયામાં માત્ર એકસો પચાસ મિનિટની મધ્યમ કસરત પણ જાદુ કરી શકે છે. અને ત્રીજું, વજન પર નિયંત્રણ. અને અહીં પણ ફક્ત પાંચથી સાત ટકા વજન ઘટાડવાથી પણ શરીરની ઇન્સ્યુલિન સેન્સિટિવિટીમાં જબરદસ્ત સુધારો જોવા મળે છે. તો હવે આગળ શું? શું આધુનિક વિજ્ઞાન અને ટેકનોલોજી આપણને આ સમસ્યાને સમજવામાં કોઈ નવી રીતે મદદ કરી શકે છે? બિલકુલ. ચાલો એક ખૂબ જ રસપ્રદ શોધ પર નજર કરીએ. આ ખરેખર અદ્ભુત છે. આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈના મોટા મોટા મોડલ્સ પણ લાખો લોકોના ડેટાનું વિશ્લેષણ કરીને એ જ નિષ્કર્ષ પર આવી રહ્યા છે જે આપણે સદીઓથી જાણતા હતા. એ શું છે? આપણી કમરનો ઘેરાવો. હા, સિમ્પલ કમરનું માપ એ અંદર છુપાયેલી વિસરલ ફેટ અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનો સૌથી સચોટ અને સરળ સૂચક છે. કેટલીકવાર સૌથી સરળ જવાબો જ સૌથી શક્તિશાળી હોય છે. તો અંતે હું તમને બધાને એક વિચાર સાથે છોડવા માંગુ છું. આપણી પાસે બે રસ્તા છે. એક, આપણે બીમારી આવે ત્યાં સુધી રાહ જોઈએ અને બીજો, આપણે આપણા શરીરના આ નાના નાના સંકેતોને સાંભળીએ, એને સમજીએ અને સમયસર સાવચેતીના પગલાં ભરીએ. પસંદગી આપણી છે.